આજરોજ ઝેરડા પે કેન્દ્ર શાળામાં સ્વતંત્રતા દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ શાળાના બાળકો અને શાળા પરિવાર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ ઝેરડા ગામ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચશ્રીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ તકે શાળાના શિક્ષક નરેન્દ્રભાઈ પરમારનો વિદ્યોતેજક એવોર્ડ મળવા બદલ ગ્રામજનો અને આચાર્ય શ્રી વિજયભાઈ પરમાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ એનએમએમએસ, સીઈટી, નવોદય, એસસીઈ જેવી વિવિધ પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થયેલ બાળકોનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ તબક્કે એસએમસી અને પંચાયતના સદસ્યો, દૂધ તેમજ સેવા સહકારી મંડળીના હોદ્દેદારો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિનોદકુમાર રાજપૂત દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. ચંપકલાલ દવે તરફથી આપવામાં આવેલ બુંદીના પ્રસાદથી મોં મીઠું કરી સૌ છૂટા પડ્યા હતા.